હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે હૈદરાબાદી આલુ દમ બિરયાની, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હૈદરાબાદી દમ આલુ બિરયાની બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. આ બિરયાની ત્રણથી ચાર વ્યક્તિને થાય એટલી જ બનાવી છે. જો તમારે વધુ માણસો માટે બિરયાની બનાવવી હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. મીડિયમ સાઇઝની ચાર ડુંગળી લેશું, તો ડુંગળીને આપણે આ રીતે કટ કરી લેશું. બટેટા લેશું, તો ચારથી પાંચ મેં બટેટા લીધા છે. તો બટેટા મારી પાસે મોટા અવેલેબલ હતા એટલે બે ભાગમાં કટ કરી લીધા છે. જો તમારી પાસે નાના બટેટા હોય તો છાલ કાઢી અને બટેટાને આખા જ રાખવાના છે. તો ફુદીનો લીધો છે, તો ફુદીનાને આપણે પાણીમાં પલાળીને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ત્રણથી ચાર ચમચી આપણે ગરમ દૂધ લેશું, તો ગરમ દૂધમાં થોડું કેસર નાખશું અને પલળવા માટે રાખી દેશું. તો અડધી વાટકી આપણે દહીં લેશું, તો દહીં તમારી પાસે ખાટું કે મોરું જે અવેલેબલ હોય તે તમારે લેવાનું છે. તો બિરયાની એક ચમચી આપણે લાલ મરચું પાવડર લેશું, અડધી ચમચી હળદર પાવડર લેશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર લેશું, અડધી ચમચી નિમક લેશું અને એક ચમચી આપણે બિરયાની મસાલો લેશું. તો તમારી પાસે જે બિરયાની મસાલો અવેલેબલ હોય તે તમારે યુઝ કરવાનો છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે તેને સાઈડમાં રાખી દેશું. ડુંગળીને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને ચેક કરી લેશું તેલ ગરમ થયું છે કે નહીં. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે ડુંગળી કટ કરીને રાખી હતી તે ડુંગળી નાખશું. તો ડુંગળીને તમે જ્યારે ફ્રાય કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી જ આપણે ડુંગળી નાખવાની છે, અને તેલ નહીં થયું હોય અને તમે ડુંગળી નાખશો તો ડુંગળી છે તે તેલ પી જશે. તો ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને ફ્રાય કરી લેવાની છે. તો ડુંગળી છે તે સારી રીતે ફ્રાય થઈ ગઈ છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ડુંગળીને ફ્રાય થતાં પાંચ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો એક મોટું બાઉલ લેશું, તેમાં આપણે જે બટેટા રાખ્યા હતા છાલ કાઢીને તે બટેટા નાખશું. તો જે દહીં રાખ્યું હતું તે દહીં નાખશું. બટેટામાં વચ્ચે મેં હોલ કર્યા નથી. જો તમારે બટેટામાં હોલ કરવા હોય તો તમે કાંટાવાળી ચમચીથી હોલ કરશો તો હોલ છે તે ફટાફટ થઈ જશે. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે મસાલા નાખશું. તો આદુ લસણ ખાંડીને રાખ્યા હતા તે આદુ લસણ નાખશું. તો આદુ લસણને ખાંડીને નાખ્યા છે. જો તમારી પાસે આદુ લસણની પેસ્ટ હોય તો પણ તમે નાખી શકો છો. તો ફુદીનો હતો તો ફુદીનાને આપણે પાણીમાંથી કાઢી અને ધોઈ નાખશું અને કટ કરી લેશું. તો ફુદીનો નાખશું અને લીલા ધાણા રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું અને ડુંગળી ફ્રાય કરીને રાખી હતી તે ડુંગળી નાખશું. તો ડુંગળી આપણે બધી નથી નાખવી, આપણે ડુંગળીને થોડી નાખશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સ સારી રીતે મિક્સ થઈ ગયા છે તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે પેનમાં આપણે ડુંગળીને ફ્રાય કરી હતી તેમાં આપણે ગેસ ચાલુ કરશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે આલુમાં ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કરીને રાખ્યા હતા તે નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી દેશું. તો પાંચ મિનિટ સુધી આપણે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો બિરયાની બનાવવા માટે આપણે રાઈસ લેશું. તો આપણે એક બાઉલ લેશું અને બાઉલમાં આપણે એક કપ રાઈસ નાખશું. બિરયાની માટે મેં બાસમતી રાઈસ લીધા છે. તમારી પાસે જે રાઈસ અવેલેબલ હોય તે તમારે લેવાના છે. તો આપણે તેમાં થોડું પાણી નાખશું અને બેથી ત્રણ પાણીમાં આપણે રાઈસને ધોઈ નાખશું. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો રાઈસને વઘારવા માટે અડધી ચમચી આપણે જીરું લેશું, તજ, લવિંગ, તમાલપત્ર, એક ફૂલ અને એક લીંબુ લીધું છે. જો તમારે લીલું મરચું નાખવું હોય તો તમે લીલું મરચું કટ કરીને પણ નાખી શકો છો. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. રાઈસ બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને તેમાં તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જીરું, તમાલપત્ર, તજ, લવિંગ, ફૂલ નાખશું અને જીરુંને ફૂટવા દેશું. જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે જે રાઈસ રાખ્યા હતા ધોઈને તેમાંથી આપણે પાણી કાઢી લેશું અને તેમાં આપણે રાઈસ નાખશું. તો રાઈસ નાખી અને રાઈસને સારી રીતે મિક્સ કરી દેશું. રાઈસ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે નિમક નાખશું. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો આપણે જે લીંબુ રાખ્યું હતું તેમાંથી આપણે અડધા ભાગનું લીંબુ નીચોવી દેશું. તો રાઈસમાં તમે લીંબુ નાખશો તો રાઈસ છે તે એકદમ વ્હાઈટ બનશે. તો એક ગ્લાસ આપણે પાણી નાખશું. તો પાણી નાખી અને પાણીને આપણે બરોબર મિક્સ કરી દેશું. તો પાંચ મિનિટ સુધી રાઈસને કૂક થવા દેશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું. તો રાઈસને આપણે એંસી ટકા જ કૂક કરવાના છે, ઓવરકૂક ન થાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો રાઈસને એકવાર સારી રીતે મિક્સ કરી દેશું. ગેસને બંધ કરી દેશું અને રાઈસને આપણે એક જારીવાળા વાસણમાં કાઢી લેશું, એટલે રાઈસમાં જે એક્સ્ટ્રા પાણી હશે તે પાણી બધું નીકળી જશે. તો રાઈસને આપણે થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો પાંચ મિનિટ થઈ જાય પછી આપણે જે રાઈસને જારીમાં રાખ્યા હતા તેમાંથી આપણે કાઢી અને એક પ્લેટમાં તેલ લગાવી અને રાઈસ આપણે તેમાં નાખી દેશું, એટલે રાઈસ છે તે એકદમ છૂટા છૂટા રહેશે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ગ્રેવીમાં નાખવા માટે ગેસ ચાલુ કરશું, એક વાસણ મૂકશું અને તેમાં આપણે એક ગ્લાસ પાણી નાખશું અને પાણીને ગરમ થવા દેશું. તો પાણી સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે બટાકાની ગ્રેવી રાખી હતી તેમાં આપણે એકવાર સારી રીતે મિક્સ કરી દેશું ગ્રેવીને, અને ગ્રેવી સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે ગરમ પાણી રાખ્યું હતું તે ગરમ પાણી નાખશું. તો ગ્રેવીમાં આપણે બને ત્યાં સુધી ગરમ પાણી જ નાખવાનું છે, ઠંડુ પાણી નાખવાનું નથી. તો ગ્રેવીમાં ગરમ પાણી નાખી ગરમ પાણીને સારી રીતે મિક્સ કરી દેશું. સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેને પાંચ મિનિટ સુધી ઢાંકીને રાખી દેશું, એટલે બટેટા છે તે સારી રીતે સોફ્ટ થઈ જાય. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલીને જોઈ લેશું બટેટા છે તે સોફ્ટ થયા છે કે નહીં. અને બટેટા છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયા છે અને પાણી છે તે પણ બળી ગયું છે. તો ઉપરથી થોડા લીલા ધાણા નાખશું અને અડધી ગ્રેવી આપણે એક વાસણમાં કાઢી લેશું. ફુદીનો રાખ્યો હતો તે ફુદીનાને કટ કરીને નાખશું અને જે ડુંગળીને ફ્રાય કરીને રાખી હતી તે ડુંગળી નાખશું. તો ડુંગળી નાખી અને જે રાઈસ રાખ્યા હતા તે રાઈસ નાખશું. તો રાઈસ એક સાથે નથી નાખવાના, રાઈસ પહેલાં આપણે અડધા ભાગના નાખશું. અડધા ભાગના રાઈસ નાખી અને આપણે જે ગ્રીન ફૂડ કલર પલાળીને રાખ્યો હતો તે ગ્રીન ફૂડ કલર નાખશું. તો ગ્રીન ફૂડ કલર નાખી અને આપણે જે કેસરવાળું દૂધ રાખ્યું હતું તે અડધા ભાગનું કેસરવાળું દૂધ અને ફૂડ કલર બંને અડધા અડધા ભાગમાં જ નાખવાનું છે. તો ઓરેન્જ ફૂડ કલર પલાળીને રાખ્યો હતો તે ઓરેન્જ ફૂડ કલર નાખશું, તે પણ આપણે અડધા ભાગનો જ નાખશું અને અડધો આપણે રાખી દઈશું. તો હવે આપણે તેમાં થોડા લીલા ધાણા નાખશું અને જે ફુદીનો કટ કરીને રાખ્યો હતો તે ફુદીનો નાખશું. તો ફુદીનો તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો ફ્રાય કરેલી આપણે ડુંગળી નાખશું. તો એક લેયર તૈયાર થઈ ગઈ છે. તો બીજી લેયર માટે આપણે જે રાઈસ રાખ્યા હતા અડધા ભાગના તે રાઈસ નાખશું. તો રાઈસની ઉપર આપણે બટાકાની ગ્રેવી અડધા ભાગની રાખી હતી તે બટાકાની ગ્રેવી નાખશું. તો ગ્રેવી નાખી અને જે ડુંગળી ફ્રાય કરીને રાખી હતી તે ડુંગળી નાખશું. આ રીતે તમે હૈદરાબાદી બિરયાની બનાવશો તો બિરયાની છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણાની સાથે આપણે જે ફુદીનો કટ કરીને રાખ્યો હતો તે ફુદીનો નાખશું. તો ફુદીનો નાખી અને આપણે જે કેસરવાળું દૂધ રાખ્યું હતું તે કેસરવાળું દૂધ નાખશું. તો કેસરવાળું દૂધ નાખી અને ગ્રીન ફૂડ કલર નાખશું. તો આ રીતે આપણે ફૂડ કલર નાખવાનો છે. તો જે ઓરેન્જ કલર હતો તે ઓરેન્જ કલર પર નાખશું. બિરયાનીને આપણે સાતથી આઠ મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું, એટલે જે એંસી ટકા રાઈસ કૂક થયા હતા તે રાઈસ છે તે સારી રીતે કૂક થઈ જાય અને બિરયાની છે તે પણ સારી રીતે બની જાય. તો સાત મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું. બિરયાની છે તે સારી રીતે બની ગઈ છે. બિરયાની તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બિરયાની છે તેના રાઈસ છે તે ઓવરકુક ના થાય. જો ઓવરકુક રાઈસ થઈ જશે તો બિરયાની છે તે તમારી બગડી જશે. તો બિરયાની સારી રીતે બની ગઈ છે, તો ગેસને બંધ કરી દેશું. જો તમારે ઉપરથી લીલા ધાણા નાખવા હોય તો લીલા ધાણા પણ નાખી શકો છો. તો આ બિરયાનીને તમે રાયતા કે દહીં સાથે ખાશો તો બિરયાની છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે હૈદરાબાદી આલુ દમ બિરયાની જરૂર બનાવજો, બિરયાની ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો તમે પણ એકવાર આ રીતે હૈદરાબાદી દમ આલુ બિરયાની જરૂર બનાવજો, બિરયાની ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે બિરયાની બનાવી હોય અને તમારી હૈદરાબાદી દમ આલુ બિરયાની ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.